ભરૂચના કરમાડ ગામે ખેતરની જમીનમાં કોઈપણ વિભાગની મંજૂરી વિના ચાલતા વોટરપાર્કમાં વપરાતા વરસાદી કાંસના પાણીના વિવાદ બાદ તંત્ર જાગ્યું, આખરે પરવાનગી વિનાનું વોટરપાર્ક સીલ કરાયું. આખું તંત્ર હતું અંધારામાં. હેપ્પી આઈસલેન્ડ વોટરપાર્ક પાસે નથી ફિટનેસ સર્ટિફિકેટ કે કોઈપણ જાતની મંજૂરી ન હોવા છતાં ચાલતું વોટરપાર્ક તંત્રને આખરે બંધ કરાયું. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કરમાડ ગામ નજીક વાંસી રોડ ઉપર ખેતરની જમીન ઉપર રૂપિયા કમાવાની લહાયમાં રાતોરાત વોટરપાર્ક ઊભું કરી શરૂ કરી દેતા વોટરપાર્કમાં નહાવાની મજા માણવા ગયેલા લોકોને ચામડીના રોગો થયા હોવાની બૂમો વચ્ચે વોટરપાર્કમાં પાણીનો ઉપયોગ ક્યાંથી થાય છે તેની તપાસ કરવામાં આવતા કેનાલમાં પંચર કરી વરસાદી કાંસના પાણી ઠાલવી વોટરપાર્કમાં ઉપયોગ કરવાનો ભાંડો ફૂટતા આખરે વોટરપાર્ક બંધ કરાવી સીલ કરવાની કામગીરી કરવામાં રહી હોવાની માહિતી સપાટી ઉપર આવી રહી છે. ભરૂચ જિલ્લામાં આખે આખું વોટરપાર્ક ગેરકાયદેસર ચાલતું હોય અને આ ગેરકાયદેસર હેપ્પી આઈસલેન્ડ વોટરપાર્કમાં વરસાદી કાંસના પાણીનો ઉપયોગ થતો હોવાના અહેવાલ સામે આવતા જ એક નાગરિકે ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રીને ફરિયાદ કરવા કરતા અને વોટરપાર્કમાં વરસાદી કાંસના પાણીનો ઉપયોગ થતો હોવાના વિડીયો ફૂટેજ રજૂ કરવામાં આવતા મામલતદાર સહિત નહેર વિભાગના અધિકારીઓએ વોટરપાર્ક ઉપર પહોંચી તપાસ શરૂ કરતા જ જે વરસાદી કાંસમાંથી જે પાણીનો ઉપયોગ કરવા માટે પાઇપલાઇન લગાવી હતી તેને દૂર કરવા માટે સંચાલકોએ દોડાદોડ કરી મૂકી હતી, જે દ્રશ્ય પણ મામલતદાર સહિત અન્ય અધિકારીઓએ નરી આંખે જોયું હતું. હેપ્પી આઈસલેન્ડ વોટરપાર્ક કોની મંજૂરીથી ચાલે છે તેવા દસ્તાવેજી પુરાવા મામલતદારે માંગતા જ કોઈપણ જાતની મંજૂરી ન હોવાનો ભાંડો ફૂટ્યો હતો અને આખરે વોટરપાર્ક સંચાલકો પાસે વોટરપાર્કમાં રહેલી કોઈપણ રાઇડ ફિટનેસ સર્ટિફિકેટ ન હતા અને પાણીના ઉપયોગ માટે પણ કોઈપણ સક્ષમ અધિકારીની મંજૂરી ન હતી. વોટરપાર્કમાં કોઈપણ રેસ્ટોરન્ટ પાસે પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મંજૂરી ન હતી. તદુપરાંત વોટરપાર્ક ચાલુ કરવા માટે અધિક કલેક્ટર એન આર ધાંધલ પાસેથી પણ કોઈપણ જાતની મંજૂરી લીધી ન હતી અને છતાં છેલ્લા પંદર દિવસથી ગેરકાયદેસર વોટરપાર્ક ચલાવી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા હતા. ગેરકાયદેસર વોટરપાર્ક મુદ્દે ભરૂચ અધિક કલેક્ટર એન આર ધાંધલ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે પોલીસે બંદોબસ્ત સાથે વોટરપાર્ક સીલ કરવા માટે હુકમ કરી દેવામાં આવ્યો છે અને આજની તારીખમાં ગેરકાયદેસર વોટરપાર્ક સીલ કરી દેવામાં આવશે અને આવી કોઈપણ ફરિયાદ મળશે તો તાત્કાલિક કાર્યવાહી કરવાની આવશે તેમ કહ્યું હતું. ભરૂચ તંત્ર તરફથી કોઈપણ જાતની મંજૂરી નથી. સમગ્ર પ્રકરણમાં મામલતદાર માધવી મિસ્ત્રીએ ગેરકાયદેસર વોટર પાર્ક ઉપર વિઝિટ કરી તપાસ કરવામાં આવતા આખે આખું વોટર પાર્ક ગેરકાયદેસર હોય અને કોઈપણ જાતની મંજૂરી વિના વોટર પાર્ક ચાલતું હોય તેવો રિપોર્ટ એસડીએમ મનીષા માનાણી સક્ષમ રજૂ કરતા વોટર પાર્ક સીલ કરવા માટે bharuch અધિક કલેક્ટરને અભિપ્રાય રજૂ કરી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બંદોબસ્ત સાથે વોટર પાર્ક સીલ કરવામાં આવશે તેમ કહ્યું હતું. યાકુબ પટેલ, bharuch.